Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના સઈજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગાંધીનગર લોકસભા સ્વસ્થ લોકસભા અભિયાન અંતર્ગત આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન. કલોલ તાલુકાના સઈજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગાંધીનગર લોકસભા સ્વસ્થ લોકસભા અભિયાન અંતર્ગત આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેનું માનનીય ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તથા ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવે દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કલોલ પ્રાંત અધિકારી, કલોલ ગ્રામ્ય મામલતદાર, કલોલ જિલ્લા પંચાયત પ્રમુખ તથા અન્ય લોક આગેવાનો ઉપસ્થિત રહી પ્રોત્સાહન આપેલ છે. કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તથા ગાંધીનગર કલેક્ટર મેહુલ દવે દ્વારા કેમ્પ ખાતે પૂરી પાડવામાં આવતી તબીબી સેવાઓની વિગતવાર માહિતી મેળવવામાં આવી તથા કેમ્પમાં ઉપસ્થિત લાભાર્થીઓનો પ્રતિભાવ લેવામાં આવ્યો. કેમ્પ ખાતે ઉપસ્થિત સગર્ભા માતાઓને માનનીય ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તથા માનનીય કલેક્ટર સાહેબ મેહુલ દવે દ્વારા પોષણ કીટ એનાયત કરવામાં આવી હતી. ઉપરાંત સમગ્ર કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય તંત્ર, જિલ્લા પંચાયત ગાંધીનગર દ્વારા માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી કલોલ તથા મેડિકલ ઓફિસર સાહેબ શ્રી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સઈજ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સઈજની મેડિકલ ટીમ દ્વારા કરવામાં આવેલ છે. આરોગ્ય ચકાસણી કેમ્પમાં પીએસએમ હોસ્પિટલના કલોલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શ્રી દ્વારા દર્દીની તપાસ તથા સારવાર કરવામાં આવેલ. સદર કેમ્પમાં સ્ત્રી રોગ, બાળ રોગ, ચામડીના રોગ, દાંત રોગ, હાડકાના રોગ, ફિઝિશિયન, જનરલ સર્જન, આંખ, કાન, નાક, ગળાના ડોક્ટર, માનસિક રોગ, એનસીડી ક્લિનિક જેમાં બીપી, ડાયાબિટીસ, હૃદય, કિડની, કેન્સરના રોગ તથા ટીબી રોગનું સ્ક્રીનિંગ વગેરે વિવિધ પ્રકારના ડોક્ટરો શ્રીઓ દ્વારા સેવા આપવામાં આવેલ છે. કેમ્પમાં સઈજ તથા આજુબાજુ ગ્રામજનો દ્વારા બહોળી સંખ્યામાં આરોગ્યની તમામ સેવાઓનો લાભ લેવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.